અને શરૂઆત કરી હતી અમે સોનલ બીજની. એક આપ બધા મિત્રોને વિનંતી કે બધા ગાયકો એવા સુરીલા આવ્યા છે, એમાં તમે ગૌર કરજો. હું તો વાતોનો માણસ છું સાહેબ, એટલે મારા માટે મારામાં તમે જે કાંઈ નાખવાના હો એ બધું આ સુરીલા ગાયક કલાકારો છે ને એમાં તમે ગૌર કરી દેજો. એટલે હું 15-20 મિનિટમાં મારી પ્રાર્થના હું પૂરી કરી શકું સાહેબ. હે, એક જણે એટલું કીધું, તમે સમજદાર છો? એનો કે હા, કે તો તમે દુખી છો. એ સમજણ છે ને દુઃખ દુઃખ છે, બાકી નાથમોરનો કાઢ નાખ્યો એટલે શું લેવા દેવા? આ પિંગલસિંહ બાપુ પાયક એના પ્રવચના કહેતા હો, ઋષિ ચારણ સાહેબ હો, સમજણ ઈ જ આ દેશની મૂડી છે. દેશ કરતા ચારણોની મૂડી આ સમજણ છે સાહેબ. અને એ વખતે માએ સંમેલન કર્યું વર્ષો પહેલા મઢડામાં. અટાણે તો સગવડતા છે બધી, આપ જાણો છો, પણ વર્ષો પહેલા જ્યારે એ સંમેલન કર્યું અને બળદેવભાઈ નરેલા ભાવનગરના રાજકવિ એ સંમેલનમાં આવ્યા અને ચિત્ર જોયું અને પછી હાલો પછી એને કે ગીત લખ્યું, એની બે ત્રણ કડી ગાઈ, એક પ્રસંગ કહી અને મારી વાત પૂરી કરું છું સાહેબ. સાંભળજો પણ. એક મઢડામાં ભારી મેં માર મારી રે માતાજી તમારી મૂર્તિ રે, એ જી રે માતાજી તમારી મૂર્તિ રે. આ તો ભારી મઠડામાં ભારી મેં મન મારી રે સોનલ માની મૂર્તિ રે, એ જી રે સોનલ માની મૂર્તિ રે. લાખ લાખ દીવાના તેજથી જગાલી રે.
લાખ લાખ દીવડાના તેજથી જાલી રે. લાખ લાખ દીવડા તેજથી જાલી, લાખ લાખ દીવડાના તેજથી જાલી રે. આત્મા હુલાસે અતિથિને વાલી રે, સોનલ માની મૂર્તિ રે. મઢડામાં ભાલી મે મરવાલી રે, સોનલ માની મૂર્તિ રે. એટલે સોનલ માની મૂર્તિ રે. હવે સાંભળજો સાહેબ, લાખ લાખ દીવડાના તેજથી તેજ. બળદેવભાઈ નરેલા ભાવનગર રાજકવિની આ કવિતા છે સાહેબ. અને આત્મા હુલાસે અતિથિને ભાલી રે, સોનલ માની મૂર્તિ સાહેબ. વાંધો વાંધો, તમે એક વિનંતી છે બધાને કે આ સુરીલા આરાધકો છે, એ ભજનની સંતવાની આરાધ ભાવ ભેલિયા ગાય, એમાં ગૌર કરજો. આમાં શું છે કે વાતો ભૂલાઈ જાય, એટલે હું વિનંતી કરું તમને કે તમે પછી કરજો ગોર બધા આરાધકો ઉપર. લાખ લાખ દીવડાના આયા મઢડામાં નોરતા ઉજવાય અને અગતરાય કે કેશોદ ચાંદીગઢમાં મહેમાનો ઉતરે, એ આઈ માને મઢડામાં ખબર પડી જતી હતી કે મારા દીકરાઓ આવે છે. આઈ મારા આટલી જબરદસ્ત શક્તિશાળી એક શક્તિનો પુંજ સોનલમાં હતા સાહેબ. હાલે તો ધરણી ધ્રુજે સાહેબ, હાલે તો ધરણી ધ્રુજે. હે એના આજે અંદર એના ચિત્રમાં તમે જુઓ તો તમને થાય ને અટાણે આપણે આ જોયું છે, આ ઉત્સવ નિમિત્તે જે ફોટા મૂક્યા રોડ ઉપર બધે, આપણે એમ થાય બેઠા બેઠા હમણાં બોલશે આપણે, આય દીકરા, આય મારા બાપ, આય, એવું લાગે સાહેબ, જીવંત લાગે તમને. હવે સાંભળજો, આ બળદેવભાઈ નરેલાની કવિતા છે, એટલે અમારા તાલુકાને બધાને ખબર છે કેવા વિદ્વાન હતા એ. કવિ દાદ બાપુ જેવા વિદ્વાન, હિંગોલદાનભાઈ જેવા વિદ્વાન, બળદેવભાઈ જેવા વિદ્વાન, ભગત બાપુ જેવા વિદ્વાન. કે ખરું સમરણ ભાલી અને ભલે હોય રાત કાલી, કેવું સમરણ વાલી, ભલે હોય રાત કાલી, કેવું સમરણ વાલી, રાત છે કાલી કાલી, કેવી છે કૃપાળી, પૂગે પગ પાળી રે સોનલ માની મૂર્તિ રે, હે જીરે સોનલ માની મૂર્તિ રે. ક્યા વાત! કહે બળદેવ ભાલી, મઢડાના મઠવાળી, કહે બળદેવ ભાલી, મઠ મોરણ મઠવાળી, કેવી છે દયાળી, પૂગે પગ પાળી રે માતાજી તમારી મૂર્તિ રે. કેવી છે કૃપાળી, પૂગે પગ પાળી, એ રે માતાજી તમારી મૂર્તિ રે, એ રે માતાજી તમારી મૂર્તિ રે. આ જંગલમાં સોનલ માનું આ જીવન ચરિત્ર અમે ખૂબ વર્ષો સુધી માણ્યું છે. આપ પણ બહુ ખરા ભાગશાળી, ક્યાંય ક્યાંથી આવ્યા છો સાહેબ માણસો આપણે. અને હવે 15 મિનિટનો પ્રસંગ કરીને મારી વાત પૂરી કરી દઉં છું. પરમ પૂજ્ય સચ્ચિદાનંદ સ્વામી આજે સવારે આવ્યા અને એને વાત કરી, પછી ધર્મબંધુજી આવ્યા, એમણે પણ સચ્ચિદાનંદ બાપુ એમ કીધું ચારણો એ પાલિયાને બોલાવ્યા છે સાહેબ. અને કવિ દાદ બાપુની કવિતાને યાદ કરી અને ઘડવૈયા મારે ઠાકોરજીને થવું એક કડી પણ એને રજૂ કરી છે. બાપુને યાદ.
મારે એની એક વાત કરવી, બે કડીની વાત. પાળિયાને કેમ બોલાવ્યા ચારણોએ, સાંભળજો. કે આજ પૂછું તને પાળિયા રે, મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત. આ પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો? અરે રે પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગ. એ કવિ નીકળ્યા છે, ચારણ છે. મારો તો પાળીઓ જઈને એમ થયું કે તું એ ખોડાણો કેવી રીતે અને તને સિંદૂરથી રંગી કોણ ગયું? અને કવિ ઈ જ પાળિયાને બોલાવે છે કે કવિરાજ, દિલદાન ઢોર વાગ્યો અને દુશ્મનો યવનો જ્યારે ગાયું વાળી જતી હતી ત્યારે રીડ પડી, ત્યારે હું કહેવાય છે કે મારે ઘરેથી નીકળી અને મારા બાપને પગે પડ્યો, તારે કીધું બેટા ઉતાવળો કે તો હું રણમેદાન જાઉં છું, યવનો ગાડી ગાયું વાળી જાય છે, એમ તમારો આશીર્વાદ લેવા આવ્યો છું. અને આ દેશના દીકરાના બાપે શું કીધું કે જા બેટા, મારું નામ ઉજળું કરીને આવજે. બીજા ઓરડામાં માને પગે પડીને એટલું કીધું કે મા, હું સમરાગઢ જાઉં છું, જા બેટા મારું ધાવણ ઉજળું કરીને આવજે. અને આમ જ્યાં કાટ કાટ પગથિયા આવી એટલે હામી બેનનું સુકન જોઈ અને ઉતાવળો હાલે. પેલા બેને પૂછ્યું, ભાઈ ઉતાવળો કેમ? તો કે સમરાગઢ જાઉં છું બેન મારે. એમ તો કે હા. ભગીની બોલાવે ભાઈને હેતે શિર ધરીને હાથ, વિજય પામજે વીર તું સુરાનો કરજે સંગાત. હે દુશ્મનનો દાંત વાળી, હમણાં બે દુશ્મનનો દાંત વાળી અને માંડવામાં જવતોલ હોમવા માટે વહેલો આવજે. હે હવે સાંભળજો સાહેબ, પિતાએ કીધું નામ ઉજળું કરી આવજે, માએ કીધું ધાવણ ઉજળું કરી આવજે, બેને કીધું માંડવામાં જવતોલ હોમવા માટે વહેલો આવજે. પણ એની અર્ધાંગના એ વિચાર કરે છે કે જો મારો પતિ સમરાગઢમાં જાતો હોય ને આખું કુટુંબ જો એને ભલામણ કરતું હોય તો હું તો એનું અડધું અંગ છું. અને જઈને એટલું કીધું, રણમેદાન જાઉં છું? તો કે હા. એ તો મને ખબર છે, પિતાએ કીધું ને કે નામ ઉજળું કરીને આવજો. આ દેશની આરી નારી જોવો તમે સાહેબ, આ શક્તિ ઉપર બોલ્યા હતા ને સ્વામીજી. તો કે હા. માએ એમ કીધું ધાવણ ઉજળું કરીને આવજો. તો કે હા. બેને એમ કીધું ને માંડવામાં જવતોલ હોમવા માટે વહેલા આવજો. તો હા, હું તારી અર્ધાંગના તને એટલું કહેવા માટે આવી છું કે તને હું મરવાની પણ છૂટ આપું છું કે કા મરજો કા મારજો, પણ પીછમાં દેજો લગાર, મારી સૈલું મેણા મારશે, આ તો કાયર કેરી નાર, માટે કા મરજો કા બીજાને મારજો, પણ પીછમાં દેજો લગાર, મારી સૈલું મેણા મારશે, આ તો કાયર કેરી નાર. અને રાજપૂત રહે ઓ શું કેસ ખબર? હવે કાંઈ કેવું? તો કે હાજી, હજી એક વાત કરવી છે. શું કેસ ખબર? કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા એક હૈયું કટારીને હાથ. ભારતની આર્ય નારી બોલે છે સાહેબ, કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા એક હૈયું કટારીને હાથ. અને ધ્રુજવા માટે રાજપૂતે એટલું કીધું, હવે કાંઈ? હવે એક વાત કરવી છે, તમને ખોટું લાગે તો માફ કરજો, પણ શીખ રાજવી હોય તો મેં ભી ચલું તુમ સાથ. તું રજા લઈ દે તો બે તરવાર બાંધીને હું તારી હારે નીકળી જાઉં, પણ તારી રજા સિવાય હું ઉંમર ઓળંગી શકું નહીં, મારી મર્યાદા છે. શીખ રાજવી હોય તો મેં ભી ચલું તુમ સાથ, અને દુશ્મન ભી દેખ લે મેરા દો દો હાથ, મારા બબે હાથની જપતું દુશ્મન પણ જોઈ લે. તારા દેશના ક્ષત્રિય એટલું કીધું તું કે ના, હારે આવવાની જરૂર નથી. હે, હારે આવવાની જરૂર કે કેમ? કે નક્કી કરી નીકળ્યો તું, કા મરસા કા મારસા કા રણ રહી જા, મને કાળે ઘેરે કામિની હવે સંગડે કી સોહાય. મને મૃત્યુએ ઘેરી લીધો છે, હવે મારે હારે પોહાવ નહીં. હે, અને આમ ઘોડેલી ગઈ વેતી સાહેબ બજારમાંથી હાકડી હેરીમાંથી ગામના ઝાપે આવી. 8-10 વર્ષની દીકરી માથે ચુંદડી ઓઢી આમ હાથ કરીને ઊભી રહી, વચ્ચે જેમ નવઘણની આડી વરવડી ઊભી હતી એમ સાહેબ. અને આ દેશના ક્ષત્રિય કીધું, હટી જા દીકરી. નહીં હતું બેટા, હટી જા, મારે મોડું થાય, રણમેદાનમાં જવું છે, યવનો ગાડી ગાયું લઈ જાય છે. નહીં હતું. બે ત્રણ વાર કીધું, ટૂંકમાં હું તમને કહું છું કે નહીં હતું. એમ કામ છે તો કામ છે તો આડી ઊભી છું. આ મોટી વાત છે, કામ છે ત્યારે તો આડી ઊભી છું. શું કામ છે બેટા તારે? અને 6-7 વર્ષની આ દેશની દીકરી કહે છે કે સમરાગણ જાઓ છો ને તો કામ ઈ છે કે અમે 2-5 દીકરીઓ શેરીમાં ઢીંગી પોતીએ રમીએ છીએ, તો રણમેદાનમાંથી પાછા આવો ને ત્યારે દુશ્મનનું માથું લેતા આવજે, ઢીંગલા ઉપર ચડાવવું છે અમારે. અને આ દેશના ક્ષત્રિય કીધું તું સાહેબ કે 7-8 વર્ષની દીકરીઓ જો દુશ્મનના માથા લઈને ધીંગી પોતીએ રમે ત્યાં સુધી મારી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થઈ શકે, મારી સંસ્કૃતિને કોઈ દી ઊની આંચ નહીં આવે. અને રણ મેદાનમાં નીકળી ગયો. પાળીઓ બોલે છે કોણ? કવિ સાંભળે છે. આ એટલા માટે હું આ એક ખોડાનો છું. પણ તું મને પૂછ્યું તું બીજી કડીમાં શું પૂછ્યું ખબર? આહા, આજ પૂછું તાર વાલિયા રે મારા દલના કે વાત રે, મારા દલના કે જીવા. અને પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો? હવે સિંદૂરથી કેમ રંગાણો એ સાંભળી લે. હે હે હા, કે વાત કે હવે જાજુ હવે જાજુ મન પૂછ મારે કવિ આયા મને કરવા દે વિશ્રામ રે, આયા મને કરવા દે વિશ્રામ. જેના શેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. જેના શેથી ના સિંદૂર ભૂષાણા, એના રંગે આય રંગાણા. એટલે કવિ લીધું છે. નરસિંહ વાગે, સુરતા જાગે, કાયર ભાગે, કામ કરે. ધગ ધગતી ધરતી પોટ્યું બળતી, વિનાશ કરતી તે ગવડે. મર્દોની હાકે મુજે ધાકે અને ધૂળું ફાકે તોય લડે. મેદાને મરવા અવસર વરવા, મર્દ કસુમલ રંગ ચડે જી, મર્દ કસુમલ રંગ. એવી ધન્ય ધરા સોરઠ બલી અવની, રતન પાકટાયામાં, ત્યાં રતન પાકટાયામાં.
ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક કાયામાં, રતન પાક કાયામાં. ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક કાયામાં, રતન પાક કાયામાં. બોલો સોનલ માત કી.